આવો મારા કોટડાના કાશેલાના ગોગા આવો.
મારા વાલજી ભગત ના ગોગા. એ મારા મફા ભુવાના ગોગા આવો ને.
એ હારું ભાઈઓ, લીલાભાઈ વરવા, અત્યારે ઘણો કાલોરો મારા ભાઈનો મેળો છે. શકાર ભરત ઉમરી એ દેશ દેહના મહેમાનો ભાવ કરી કરીને ઘણાને ગોગે નમ્યા છો. વેલા ભુવા લે, તારી હું કોટડાના કાછેલાનો ગોગો સંદણી ભોર ભરી નાસી આલો છું. અજણું ખાતું ગુડશે નહીં, વાપર્યું લેશે નહીં. તમે વરુવા લીલા હીરા, તમે મહિનાથી મારી ગોગાની છોકરાને લગ્ન ના આવે એવી વાટ જોઈ રહ્યા હતા. અમારે હાદોળભાઈ એવું બોલતા હતા કે મોડું થાય છે. લે અત્યારે રણાનો ગોગો પીરાવારી કરીને બેહી ગયો છે. હવારનો રાધી રાધી તમે કરી નાખ્યો છે. લે રાહલીને ગોદરે લીલા કાલો તને ને પીરાને આથડી રાશિના દેરાઈ રમાડ્યા છે. કોઈ દાડો તમારી કાલો અજણાની પેઢીમાં થાકલો ને આવે, હું કોટડાના કાછેલાનો ગોગો કું છું. શકરભાઈ કોસા સાગર એ બીજોલ ગોમા ગોમાના મહેમાનો ભાવ કરી કરીને ગોગે ને મ્યાસો. આ ધણાનો ગોગો ધણાની શિગોતર અત્યારે મેલવા આવશે હું બોલું છું. હવારે જગતેતરીઓ જમી રહે અમારી ગાયાને આ ગોદડાને તમે ફોન કરી જમાડી રહ્યા છો. ભરુઆ હીરા ને તમારા કોમ કોદાળો અટકાવવા નહીં જોવું. હું કાશીલાનો ગોગો કું છું ભાઈ.
કોટડે કાશેલા સાગર અજણ મારો બેહણે યભા પોસાનો કાશેલાનો નોમ નિશાન રાખનારો ગોગો ધોડવા આવ્યો.
એ હારું મોહનભાઈ ઉમરી હમી હોદના અને મારા રણાના નેહડે આ ફૂલ મોતિયા હીરા વરસી રહ્યા છે અને આ હીરાનો ભાવ સદાય ના રાખું તો તો મારું નામ કાશેલાનો ગોગોની ભાઈ. લે
વગાડ વગાડ વેળાથી.
આ રાહલીને ગોંદરે મજા, રાહલીના શેમારે મજા. આ 12 ને 12 24 હાથીએ શકર બેઠો છે. લે ધણાની પેઢીમાં થાકલો નહીં આવે, કાલોરનો ભેળો ભેળી હારો છે. લે લીલાભાઈ, તમે હાદોળા ગોગાને શિગોતરને જાણી રહ્યા છો, પેટમાં વાત પડી છે. ઈરી વાતનો ભાવ ના લાવું મારું નામ કાશેલાનો ગોગો ને ઠાકોર મજા તો મારું નામ કાશેલાનો ગોગો ની. અત્યારે સંદણીના પ્રભુ આદર્શે રણું તમે હમી હોજના આવો આવો કરી રહ્યા છો, વેલા ભુવા પહોંચા ભુવા. એ મારા ભાવ કરી કરી નાનું મોટું મહેમાન આવ્યું છે. અત્યારે ઢોલી પાવળિયા આ નરવા હીરા જ જડી રહ્યા છે, પણ રાહલીને સોનાની નગરી ના બનાવું મારું નામ કાશેલાનો ગોગોની ભાઈ. જે જે તમારી ભૂખ છે એ ઓના કને પડી છે, ભાજી જાહે ભાજી જાહે ભાજી જાહે. એવું હું કોટડાના કાશેલાનો ગોગો.
મારો ઉમેદ પર વસા ભગત નામ રાખ્યો, મારો વકવાડે પઢિયારનો વેહણે અભા પોસાનો ગોગો એવો નિશાન રાખ્યો.
મારો સકર પાછા જણા તમને ધણી ભાવ કરીને રાહલી બોલાયા હતા ભાઈ કરી, અને ભાઈ કરીને આયા છો લીલા કાલો. આ તમારા પાસે ગામનો ઠઠારો રહે એવું હું કાશેલાનો ગોગો પૂછું, પણ આ તમે મોડા વેલું કરશો, આર્યો કોદાળો મોડા વેલું ન કરે એવું હું કાશેલાનો ગોગો પૂછું ભાઈ. આ જણા કાશેલાને 14 પરગણામ સાવો કર્યો છે ગોવિંદભાઈ, 13 તાલુકામાં ફરું છું, પણ જો આવા ફૂલને બગાસે રોસું એ તો કોક મનકન રોમ હશે ભાઈ. લે આ રોમને લઈને આદર થઈને ફરું છું, દુખિયારાનો ભરપૂર છું. જે જે તકલીફ પડે ને એના હમા તાકજુ ભૂખ ભાગી જાહે એવું કાશેલાનો ગોગો.
એ હારું દાહલીના વાડ કોટે મજા, દાહલીના બાળને મજા. આ હમી હોદના આ મારા ગોગામાં કાલના ટોપુ કરી રહ્યા છે, એને લીલાભાઈ ચાર ઘણી મજા રાખ્યો એવું કાશીલાનો ગોગો કહું છું.
મડી.
પણ આજ તો મારી ગોગા સિગોતરની પ્રસાદ ખાય એનો રોગ સુશી લે હે એવું કાશીલાનો ગોગો કહું છું ભાઈ. અને જે જે મહેમાન પરણું મોડાવેલું આવ્યું છે એને આર્યો એ ધણાનો ગોગો મેલવા જાહે ભાઈ. બોલો મારી ગોગાની છે.